એક તરફ જ્યાં સૌરાષ્ટ્રને મેઘરાજાએ ધમરોળ્યું છે, દક્ષિણ ગુજરાતને ધમરોળ્યું છે, ત્યારે અમદાવાદવાસીઓ ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે મેઘરાજા આવે, કાળા ડિબાંગ વાદળો બંધાય, આકાશ ગોરમભાઈ, પણ વરસાદ વરસતો નહોતો અને આખરે અમદાવાદમાં કેટલાક વિસ્તારમાં અત્યારે વરસાદ વરસવાનો શરૂ થયો છે. પાલડી વિસ્તાર હોય, વસ્ત્રાપુર હોય, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર વરસાદ જાણે કે સંતા કુકડી રમતો હોય એવું લાગી રહ્યું છે. થોડુંક એક ઝાપટું આવે, ભલે ભારે ઝાપટું હોય, પણ એ પછી વરસાદ જાણે ગાયબ થઈ જાય. બે દિવસ સુધી સંતા કુકડી રમે, ફરી પાછું એક ઝાપટું નાખે, પણ ફરી એકવાર અમદાવાદમાં વરસાદ શરૂ થયો છે.
મધ્યપ્રદેશમાં સર્જાયેલા લો પ્રેશર સિસ્ટમના કારણે આજે ચોવીસ કલાક દરમિયાન મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના ભાગરૂપે અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ અલગ અલગ વિસ્તારોમાં વરસી રહ્યો છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના પાલડી વિસ્તારના છે કે જ્યાં આગળ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ જ રીતે પૂર્વ અમદાવાદ હોય કે પશ્ચિમ અમદાવાદ હોય, તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સાથે જ નીચાણવાળા જે વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો સ્થાનિકોને કરવો પડી રહ્યો છે. સાથે જ વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પરંતુ જે રીતે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી વરસાદ નહોતો વરસ્યો અને હવે મધ્યપ્રદેશમાં જે લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે તેની અસરના કારણે આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના ભાગરૂપે અમદાવાદ શહેરમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અમદાવાદ શહેરના જે શહેરીજનો છે તેમને ગરમી અને બફારાથી રાહત મળી છે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.